મને રાતે મારી ડેડિયાપાડાથી પોલીસ દ્વારા પકડવામાં આવ્યો. બળજબરીપૂર્વક ખેંચી ખેંચીને મને જીપમાં બેસાડવામાં આવ્યો. મને રાજપીપળાની જૂની જેલમાં રાખવામાં આવ્યા. મારા સાથી મિત્રો, મારા કાર્યકર મિત્રો, એ નિરંજનભાઈ વસાવા હોય, રાધિકાબેન રાઠવા હોય, અમારા નાનુભાઈ હોય, અમારા ઈશ્વરભાઈ હોય, અમારા જિજ્ઞેશભાઈ લોકો રાતે આવ્યા. એમને કીધું, ડીએસપી સાહેબ, ચૈતરભાઈનું ટિફિન લઈને આવ્યા છે, ચૈતરભાઈના કપડા લઈને આવ્યા છે, અમને મળવા દો. પોલીસે રાતે પણ અમને જમવા નહીં દીધા, અમારા કપડા નહીં આપવા દીધા. બીજા દિવસે મામલતદારમાં રજૂ કરવાના હતા, ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કરવાના હતા, ત્યાં મને લઈ જવામાં નહીં આવ્યો. સામાન્ય બાબતમાં મને સેશન કોર્ટમાં લઈ જવામાં આવ્યો. સેશન કોર્ટમાં મારા વકીલો, ચૈતરભાઈના વકીલ છે, એમનો કેસ લડવા આવ્યા છે, અમને જવા દો. છતાં કોઈ વકીલને કોર્ટમાં નહીં આવવા દીધો. કોર્ટમાં નહીં આવવા દઈને મને જામીન રદ કરવામાં આવ્યા. મને રાજપીપળા જેલમાં નાખવાની જગ્યાએ મને બરોડાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો. સાથીઓ, બરોડાની સેન્ટ્રલ જેલ, પાકા કેદીઓની જેલ, સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ, અંગ્રેજો વખતની જેલમાં એક નાની કોટડીમાં મને પૂરી દેવામાં આવ્યો. બહારથી કોઈ ટિફિન નહીં, કોઈ બિસ્તરો નહીં, કોઈ કપડા નહીં. બહારના મારા ઘરવાળા મળવા આવે, મારા કાર્યકરો મળવા આવે, મારા વકીલો મળવા આવે, કોઈને પરવાનગી નહીં. ખૂબ વેદનાઓ આપી, ખૂબ ત્રાસ આપ્યો. એમણે કીધું, તમારા જામીનો 3 મહિના કે 3 વર્ષમાં પણ